પ્રમુખ પદે નલિન પટેલ અને વિક્કીભાઈની આજે ટક્કર જામશે, ખરાખરીની ટક્કર જામશે. બાર એસોસિએશનની ચૂંટણી, વકીલ મંડળની આજે ચૂંટણી, ત્રણ હજાર આઠસો પિસ્તાળીસ જેટલા મતદાતાઓ મતદાન કરશે. અઢાર પદ અઢાર પદ માટે તેતાળીસ જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. અલગ અલગ રીતે કેવી રીતે પ્રેમ આપ્યો છે, કેવી રીતે વ્યવસ્થા પૂરી પાડી છે, કેવી રીતે સુવિધા પૂરી પાડી છે, કેવી રીતે લોકોને લોકોના મન જીત્યા છે, એ અંતર્ગત આજે નક્કી થઈ જશે કે વિક્કીભાઈ કે પછી નલિનભાઈ પટેલ. ચૂંટણીની પ્રક્રિયા વહેલી સવારથી શરૂ થઈ ગઈ છે. મતદાતાઓ મતદાન કરી રહ્યા છે.
જી, ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. સવારે સાડા નવ વાગ્યાનો આપણે ટાઈમ રાખ્યો હતો અને નવ ને ઓગણત્રીસથી લોકો બહાર મતદારો લાઈનમાં ઊભા હતા કે ભાઈ, અમને મતદાન કરવું છે. એ પહેલી મિનિટથી મતદાન ચાલુ છે, સતત ચાલુ છે. મતદારો આવવાનો એક એક પછી એક, એક પછી એક આવે જાય છે. એ બતાડે છે કે મતદારોમાં કેટલો ઉત્સાહ છે, ઉમેદવારોની કેટલી મહેનત છે, ઉમેદવારોની કેટલી મહેનત છે અને મતદારોમાં કેટલો ઉત્સાહ છે આજની ચૂંટણી માટે. એ બતાડે છે કે સતત તમે જોશો તો દરેક ટેબલ પર એક પછી એક, એક પછી એક મતદાર આવતા જ જાય છે.
સાહેબ, આ વખતે મતદાનનો ટાઈમિંગ પણ વધારવામાં આવ્યું છે.
જી, મતદાર મતદારો વધારે છે અને એમને અગવડતા ના રહે એટલા માટે અમે એક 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 કલાક વધારી આપ્યો છે, જેમાં સવારે અડધો કલાક અને સાંજે અડધો કલાક એવો ટાઈમ વધાર્યો છે.
સાહેબ, કેટલું આ આ વખતે મતદાન થશે?
આમ તો ઉત્સાહ જોઈને લાગે છે સિત્તેર ટકા જેવું થવું જોઈએ, બાસઠથી પાસઠ ટકા હોય છે, પણ એવું લાગે છે કે આ વખતે ઉત્સાહ વધારે છે.
જી સાહેબ, આપનું નામ?
કેદાર બિનીવાલે, હું મુખ્ય ચૂંટણી અધિકારી.
અ, હવે અમારા હાથમાં તો વોટ અપીલ કરવાનું છે, એ અમે કરી દીધી છે. હવે મતદારોએ નક્કી કરવાનું છે કે એમણે શું કરવાનું છે. એમને અ, પરિવર્તન જોઈએ છે કે પુનરાવર્તન જોઈએ છે, એ મતદારોએ નક્કી કરવાનું છે.
જી, કેવો લાગી રહ્યો છે આજે મતદારોનો જોશ?
આ જો આપ જોઈ રહ્યા છો કોર્ટનું વાતાવરણ, લગભગ આડત્રીસો વોટર્સ છે અને સવારમાં પણ આટલું ગરમાવાળો માહોલ છે. અગિયાર સાડા અગિયાર પછી વકીલો કોર્ટમાં આવશે, પછી મતદાનની સંખ્યા વધારો થશે.
જો મતદારનો પ્રેમ આજે સારો સારો મળી રહેશે તો કેવા કામો થશે?
આ જો દરેક ઉમેદવારોએ પોતાના કામોની યાદી જાહેર કરી છે, એ પ્રમાણે દરેક જણે વચનો આલેલા છે, એ પ્રમાણે આગળ કામ કરવાનો પ્રયત્ન કરશે.
શું કહેશો, તમારા સામે નલિન પટેલ પણ ઊભા છે.
હા, નલિનભાઈ અ, જે છે આઠ વર્ષથી સતત પ્રમુખ પદે ચૂંટણી જીતતા આવેલા છે અને હું નવા મારા જે પણ છે અ, લઈને સ્લોગનો, મારા વચનો લઈને હું આવેલો છું અને મને વિશ્વાસ છે કે લોકો મારી તરફેણમાં મતદાન કરશે.
નલિનભાઈ આઠ વર્ષથી આઠ વર્ષથી છે, તમારી ટક્કર કેવી રહેશે આ વખતે?
હા ભાઈ, એ જ મેં તમને પહેલાં પણ કીધું એમ કે ભાઈ દરેક જણ પ્રયત્ન કરે છે પોતાના મતદારોને રીઝવવાનો. મેં પણ પ્રયત્ન કરેલા છે. હવે લોકોએ નક્કી કરવાનું છે કે ભાઈ એમને પુનરાવર્તન કરવું છે કે પરિવર્તન કરવું છે.
આજે Vadodara વકીલ મંડળમાં દર વર્ષની જેમ એક ઉત્સવ, ચૂંટણીનો ઉત્સવ થઈ રહ્યો છે, જેમાં બધા થઈને બેતાળીસથી તેતાળીસ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે અને મેં પોતે ધર્મેશ પટેલ વાઇસ પ્રેસિડેન્ટ તરીકે પોતાની ઉમેદવારી નોંધાવી છે અને ચાલુ વર્ષમાં પણ હું વાઇસ પ્રેસિડેન્ટ તરીકે હતો જ અને આ વખતે ફરીથી નોંધાવી છે. અને ગઈ વખતે જે એડવોકેટ મિત્રોએ મને વોટ આપીને સપોર્ટ કર્યો તે તમામ વોટ મને આજે પણ ફરી મળવાના છે. અને હાલમાં જે આ ઉત્સવ તમે જોઈ રહ્યા છે તો તમને એવું લાગશે કે અહીં ઇલેક્શન નહીં પણ એક જાણે ઉત્સવ હોય. દરેક વકીલો એકબીજા જોડે પ્રેમ ભાવથી ઇલેક્શન લડી રહ્યા છે, ઉમેદવારી કરી રહ્યા છે.
જી, આપનું નામ?
મારું નામ ધર્મેશભાઈ પટેલ, મેં ઉપપ્રમુખ તરીકે ઉમેદવારી નોંધાવી છે. મારો ક્રમાંક નંબર છે બે.
મતદારોને શું કહેશો?
આ વખતે ગયા વખત કરતાં એક હજાર જેવા આશરે મતદારો વધ્યા છે, એટલે કરીબન ચાર હજાર સમથિંગના મતદારો થયા છે. એટલે તમામ મતદારો ઉત્સાહથી વોટ કરવા આવશે, આવશે ને આવશે જ. અને તમામ મતદારો પણ એમાં એવા છે કે હજારથી પંદરસો મતદારો તો એવા છે કે જે નવા છે, જેઓને આ ઉત્સાહ ખબર પણ નથી, એટલે આ વખતે એ લોકો હમે ચાલીને વોટિંગ કરવા આવશે જ.
मैं advocate Dharmendra Singh Rajput, Vadodara bar association vice president, either उप प्रमुख, नंबर तीन मेरा कार्यक्रम है, सीरियल नंबर है। और एक जंगी, एक जानबाज जो पॉलिटिक्स भी चाहिए अभी, क्योंकि यहाँ पॉलिटिक्स डेड हो चुका था और ये मतलबी बीबीए बन चुका था। अभी एक बदलाव की ज़रूरत है, क्योंकि एक, एक ही व्यक्ति बार बार जो बन रहे हैं उनका कोई उद्देश्य नहीं था, केवल उद्देश्य उनका सेटिंग है, क्योंकि वो प्रैक्टिशनर एडवोकेट भी नहीं होते हैं। Now this is the first time I am coming and I am contesting for the vice president, number my number is three. और मैं समझता हूँ कि ये परिवर्तन का इस बार होगा और जो बुनियादी ज़रूरतें हैं, जो मेडिकल फैसिलिटीज़ नहीं है, जो हमारी ज़रूरतें बेसिक चीज़ है, पेंशन की, जो इंश्योरेंस की, जो पुलिस से हमारी तकलीफ़ें बढ़ती है, जो जे जे एम एफ सी से बढ़ती है, उन सब का निकाल लेने के लिए एक नेता की ज़रूरत है। सो इस बार परिवर्तन जरूर होगा।
मतदारों को क्या कहोगे? मतदारों को क्या कहोगे?
मतदारों से मेरा रिक्वेस्ट है कि सबको देखा बार बार, लेकिन इस बार परिवर्तन की कर दो बरकरार। परिवर्तन ही संसार का नियम है और परिवर्तन जरूरी है, बदलाव जरूरी है।
जी सर, आपका नाम?
धर्मेंद्र सिंह राजपूत, उप प्रमुख नंबर तीन।